નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં 108 એમ્બ્યુલન્સ સતત દોડતી રહી, પતંગની દોરીથી 9 લોકોના ગળા કપાયા, 119 અકસ્માત થયા. દર વર્ષે ઉત્તરાયણ પર ઇમર્જન્સી કોલમાં વધારો જોવા મળે છે. સુરતમાં આ વર્ષે પણ ઉત્તરાયણના દિવસે 108 એમ્બ્યુલન્સ સતત દોડતી રહી હતી. જેમાં પતંગની દોરીથી કપાવાના 9 જેટલા કેસો સામે આવ્યા હતા. જ્યારે અકસ્માતના 119 જેટલા કેસ સામે આવ્યા હતા. ઉત્તરાયણનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. સાથે આ ઉત્સવ દરમિયાન અન્ય પડકારો અને કટોકટીનો પરિસ્થિતિનો સામનો પણ કરવો પડે છે. ખાસ કરીને માર્ગ અકસ્માતો, ટ્રોમા-નોન-વેસીક્યુલર જેવા કે પડી જવાથી, શારીરિક હુમલાઓ તેમજ માનવ અને પક્ષીઓમાં દોરીથી કપાઈ જવાની ઘટનાઓ સાથે સંબંધિત છે. ગતરોજ ઉત્તરાયણના દિવસે આ કેસોમાં વધારો જોવા મળ્યો છે. સુરતમાં ગતરોજ ઉત્તરાયણના દિવસે 108 એમ્બ્યુલન્સ સતત દોડતી રહી હતી. 108 પાસેથી મળતી માહિતી પ્રમાણે રોડ અકસ્માતમાં વધારો જોવા મળ્યો છે. જેથી સૌથી વધુ રોડ અકસ્માતના કેસ સામે આવ્યા હતા. જે 2023ની ઉત્તરાયણે 42 અકસ્માત હતા, તે ગતરોજ 119 સુધી પહોંચી ગયા હતા. મારામારી, હુમલો, કોઈને ઇજા પહોંચાડવી જેવા 26 કેસ નોંધાયા હતા. સુરતમાં ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવતા સમયે પડી જવાના કેસ પણ નોંધાયા હતા. 54 જેટલા લોકો પડી જવાથી ઇજાગ્રસ્ત થતા તેમને 108માં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે પતંગની દોરી કપાવાના 9 જેટલા કેસ સામે આવ્યા હતા. જેમને ગંભીર હાલતમાં હોસ્પિટલ પહોંચાડી 108 જીવ બચાવવામાં મદદરૂપ થઈ હતી.